શિયાળો આવતાની સાથે જ વાળમાં ડેન્ડ્રફ થવું, હેરફોલ થવો કે એકદમ રૂખા બની જતા હોય છે, તો તે બધી પ્રોબ્લેમ માટે હું તમારી સાથે એકવાર બનાવી આખા વર્ષ દરમિયાન સ્ટોર કરાતા આમળાના તેલની રીત શેર કરી રહી છું, જેનો ફૂલ વિડીયો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે અહીંયા મેં આમળા, લીમડો, કડવો લીમડો અને મીઠો લીમડો, કલોંજીના બી, મેથી દાણા અને અળસી લીધેલા છે. આ બધી વસ્તુને મિક્સર જારમાં વન બાય વન ક્રશ કરી લેશું. 1 લીટર જેટલું તેલ ગરમ થાય ત્યારબાદ ફરીથી તેમાં કડવો અને મીઠો લીમડો, મીઠા લીમડાની પેસ્ટ, આમળાની પેસ્ટ અને ડ્રાય પાવડર જે બનાવેલો છે તે બધું ઉમેરીને ઉકાળી લેશું. અડધી કલાક જેવું ઉકળી જાય ત્યારબાદ આખી રાત તેને રાખવાનું છે, જેથી બધા એલિમેન્ટ્સ તેલ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. ગાળી અને એરટાઇટ કન્ટેનરમાં બંધ કરી લેશું અને સવારે ને સાંજે માલિશ કરવાથી ફાયદો થશે.